અમદાવાદ મહાનગરપાલિકા એ મંદિર ઓને નોટિસ પાઠવતા ચોમેરથી થઈ રહ્યો છે વિરોધ. નેશનલ હાઈવે નંબર 8 પર CTM 4 રસ્તા પર આવેલ શ્રી લીલા લીમડા વાળા માતાજીના મંદિરને પણ આપવામાં આવી હતી નોટિસ. આ માસની 18મી જુલાઈ એ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જાહેર માર્ગ પર આવેલ મંદિરોને અન્યત્ર ખસેડી લેવા માટે કે દૂર કરવા માટે કાનૂની લડાઈની વચ્ચે મહાનગરપાલિકા એ શહેરમાં 1386 મંદિરોને પાઠવી છે નોટિસો. સીટીએમમાં શ્રી મેલડી માતાજીના મંદિરે ભક્તો એકત્રિત થઈને મહાઆરતી યોજીને તેમની આસ્થાને મજબૂત બનાવવા તંત્ર સામે મોટી સંખ્યામાં થોડાક સમય માટે નેશનલ હાઈવે પરનો ટ્રાફિક થંભાવ્યો હતો.
મા મેલડીને એ જ પ્રાર્થના છે કે માં સૌને સદબુદ્ધિ આપજે અને સારા કાર્ય કરાવજે. અને મા મેલડી, તને એટલી જ વિનંતી કરીએ છીએ કે માં, તારા વર્ષો જૂનું સ્થાનક છે, તારે અહીંયા હજારો માળી ભક્તો આવે છે, દરેકને તારી ઉપર શ્રદ્ધા છે, વિશ્વાસ છે અને તારા વિશ્વાસથી બધા આવે છે. તો મા મેલડી, તારું મંદિર, તારું સ્થાનક હટે નહીં અને માં, તારા મંદિરની તારે જ રક્ષા કરવાની છે, તારે જ રખોપા કરવાના છે. માં, અમે તો તારી સેવા પૂજા કરી અને મારે સેવા પૂજા કરીએ છીએ માં.
મારું નામ વિજય રસિકભાઈ પંચાલ, મારું રહેવાનું વસ્ત્રાલ. અમદાવાદની અંદર નેશનલ હાઈવે નંબર 8 CTM ખાતે મેલડી માતાનું મંદિર આવેલ છે. ત્યાં આગળ લગભગ આ મંદિર 35થી 50 વર્ષ જૂનું મંદિર છે. અહીંયાના લોકોને ખૂબ જ આ મંદિર ઉપર આસ્થા છે. અહીંયા લગભગ ભારતમાંથી અને આખા ગુજરાત બહારથી પણ ઘણા લોકો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન ખાતે આવે છે. અને આ મંદિરે અમે દર વર્ષે વાર્ષિક અહીંયા ઉત્સવો કરીએ છીએ બધા. અને અમારા મંદિરના ટ્રસ્ટ તરફથી અમે જે બાળકો ભણતા હોય છે એની અંદર ચોપડાનું વિતરણ ને એ બધું કાર્યક્રમ અમે કરીએ છીએ અહીંયા.
મારું નામ સંજય છે, પાટડિયા સંજય રાજુભાઈ. હું સીટીએમમાં રહું છું અને અહીંથી 40થી 45 વર્ષથી મંદિર છે. હું દર્શન કરવા માટે આવું છું અને આ મંદિરને કોર્પોરેશનવાળા તોડવાની વાત કરે છે. અમારી એટલી શ્રદ્ધા છે માતાજીની કે મંદિર ના તોડે, કારણ કે અહીં 50 વર્ષથી જૂનું મંદિર છે. અમે જ્યારથી હું નાનો હતો ત્યારથી હું દર્શન કરવા આવું છું માતાજીના અને માતાજી પર પૂરો ભરોસો છે. એમને કંઈ આંચ ના આવે એ કોર્પોરેશનને વિનંતી છે અમારી.